નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં બોરસદ નગરપાલિકા દ્વારા વિવિધ જગ્યા પર એપ્રેન્ટિસની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે જગ્યાનું નામ મદદનીશ ઇજનેર, જેની કુલ જગ્યાઓ 5 છે, એટલે કે 5 જગ્યા પર મદદનીશ ઇજનેરની એપ્રેન્ટિસની ભરતી આવેલી છે. જેની જરૂરી લાયકાત ડિગ્રી અથવા તો ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. ઉંમર 35 વર્ષથી વધુ નહીં. બીજું છે જગ્યાનું નામ પ્લાન્ટ ઓપરેટર, જેની કુલ જગ્યાઓ 2 છે, એટલે કે 2 જગ્યા પર પ્લાન્ટ ઓપરેટરની ભરતી આવેલી છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે આઈટીઆઈ પાસ કરેલું હોવું જોઈએ. જેની એજ લિમિટ 35 વર્ષથી વધુ નહીં. ત્રીજું છે જગ્યાનું નામ ઇલેક્ટ્રિશિયન, જેની કુલ જગ્યાઓ 1 છે, એટલે કે એક જગ્યા પર ઇલેક્ટ્રિશિયનની ભરતી આવેલી છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે ડિગ્રી અથવા તો ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. જેની એજ લિમિટ 35 વર્ષથી વધુ નહીં. ઉપરની જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે, જેનું ઇન્ટરવ્યૂ તારીખ 23/9/2024ના સોમવારના રોજ સવારે 11 કલાકે રાખવામાં આવેલ છે. હવે કેટલીક જરૂરી સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું, અરજી કરવાની અંતિમ તારીખે ઉમેદવારની ઉંમર 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. બીજું, ઉમેદવારે પોતાની એલસી, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવ હોય તો અનુભવનું સર્ટી, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ રજૂ કરવાના રહેશે તથા અરજદારે પોતાનું ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનું રહેશે. ત્રીજું, સરકારશ્રીના ધારાધોરણ મુજબ સ્ટાઇપેન્ડ દર મહિને ચૂકવવામાં આવશે. ચોથું, એપ્રેન્ટિસશીપનો 11 માસનો સમયગાળો છે, તે પૂર્ણ થયા બાદ ઉમેદવાર આપોઆપ છૂટા થયેલ ગણાશે. પાંચમું, ઉમેદવારે અગાઉ એપ્રેન્ટિસ કરેલ ન હોવા જોઈએ. છઠ્ઠું, આખરી નિર્ણય નગરપાલિકાનો રહેશે. સાતમું, ઇન્ટરવ્યૂ તારીખની જાણ નગરપાલિકા દ્વારા ટેલિફોન અથવા તો ઈમેલ દ્વારા કરવામાં આવશે અથવા નગરપાલિકાના નોટિસ બોર્ડ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. અરજી સ્વીકારવાનો સમયગાળો ઇન્ટરવ્યૂની તારીખે 2 કલાક સુધીનો જ રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ બોરસદ નગરપાલિકા, બોરસદ ખાતે રહેશે. હવે નોંધ, અનિવાર્ય સંજોગોને આધીન ભરતી મેળાની તારીખમાં ફેરફાર કરવાનો પૂરો હક બોરસદ નગરપાલિકાનો રહેશે અને ફેરફાર થયેલ તારીખની જાણ અરજદારને ટેલિફોન દ્વારા અથવા તો ઈમેલ દ્વારા કરવામાં આવશે તથા નગરપાલિકાના નોટિસ બોર્ડ પર લગાવવામાં આવશે. વિશેષ નોંધ છે, ઉપરોક્ત ભરતી ફક્ત એપ્રેન્ટિસશીપ માટે છે, નોકરી માટે નથી. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.